ભાજપા પાર્લામેન્ટરી બોર્ડે અમલી બનાવેલ નિયમોમાં 60 વર્ષથી વધુ ઉંમરના દાવેદારોને ટિકિટ માટે ગેરલાયક કરાયા હોય આવા ઉમેદવારોને ટિકિટ ફાળવી દેવાઈ હોય ભારે વિરોધ ઉઠ્યો હતો, જેને પગલે શુક્રવારે આવા બે જાહેર ઉમેદવારોના આખરે બદલવા પડ્યા છે.
શિસ્ત અને નિયમોના આગાહી ભાજપે જાહેર કરેલા ઉમેદવારોમાં વોર્ડ નંબર 6ના કતારગામ સિટિંગ કોર્પોરેટર અનિતાબેન યશોધર દેસાઈ 60 વર્ષથી વધુ ઉંમરના હોય તેમને બદલ્યા છે. તેમના સ્થાને સોનલબેન દેસાઈને ઉમેદવાર તરીકે જાહેર કરાયા છે. તેમજ વોર્ડ નંબર 14ના ઉમેદવાર લક્ષ્મણ બેલડિયા પણ 60થી વધુ ઉંમરના હોય તેમને પણ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની સૂચનાથી બદલવામાં આવ્યા છે અને તેમને સ્થાને નરેશ ધામેલિયાને ઉમેદવારી પત્રક અપાયા છે. વોર્ડ નંબર 25ના ઉમેદવાર પ્રકાશ વાકોડીકરને પણ ઉંમર 60 વર્ષથી વધુની હોય, વોર્ડ નંબર 25ના ઉમેદવાર પ્રકાશ ગજાનન વાડકરની ઉંમર પણ 60થી વધુ હોય તેમને પણ મોડી સાંજે અંબાનગર ખાતે તેડાયા છે અને ગતિવિધિ ચાલી રહી હોવાનું જાણવા મળ્યું છે. ભાજપ પક્ષ એકમાત્ર વોર્ડ નંબર 11ના અડાજણ ગોરાટ બેઠક માત્ર જૈન સમાજના વ્યક્તિને ટિકિટ ફાળવાઈ છે, જેથી ડેપ્યુટી મેયર નીરવ શાહ હવે માજી ડેપ્યુટી મેયર બની ગયા છે. Azhar Qureshi, G 24 News.